જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો મિત્રો છે ને આજે છે ને સાંજે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજ છે ને અમારે બનાવવાના છે ઢોસા. તો કિંજલ છે ને ઢોસા બનાવે છે અને મેં અગાઉ કહી દીધું એને હું આજ છે ને ઢોસા બનાવવાના છે. કિંજલ ઢોસા બનાવે છે, કેવી રીતે બનાવે છે હું તમને વિડીયોમાં બતાવીશ. અને આ જો ધૂપ દીવા તો કિંજલે કરી નાખ્યા હતા, કેમ કે ઘરે હોય ને એટલે કરી નાખે, અને કારક મારે કરવાના હોય. દૂધ ને એવું લઈ આવ્યો છું. તો કિંજલ છે ને ઢોસા બનાવે છે, હું તમને બતાવું. તો હો
જો તો દાળ વઘારીશ.
હે
દાળ વઘારીશ.
દાળ, તો દાળનો તડકો નાખે છે કા, સંભાર બંભાર નાખીને તેલ ગરમ કરવા મૂક્યું છે. દાળ બફાઈ ગઈ છે. હે,
દાળના બટેટા બાફી નાખી.
બટેટાની દાળ બે બાફી નાખી હતી. જો તેલ આવે છે, જેમાં નાખી દેવાનું ડાયરેક્ટ બાફેલું એમાં.
હમ હમ
હે, પછી આ સંભાર જો સ્પેશિયલ આપણે છે ને સેવ મસાલા, બધા એમ મસાલા લાવીને સેવના જ લાવી મસ્તીના આપે.
પછી નાખવાનું.
દાળ સંભાર જુઓ, મીઠો લીમડો અહીં જો રહ્યો મીઠો લીમડો. એટલે દાળનો તડકો નાખશે એટલે અવાજ આવશે કા. જીરું, વઘાણી, મીઠો લીમડો, જો ફડાક્યા ફૂટવા મળ્યા ફટફટ ફટફટ ફટ. જો તડકો નાખ્યો, પછી ગરમ કરવા મૂકવું.
હમ ઉકળવા દેવી પડે ને, ઉકળવા દેવી પડે.
હે, એમાં
સૂકી ભાજી, સૂકી ભાજી.
હે જો ઢોસાની છે ને સૂકી ભાજી બનાવવાની છે. બટાટા કિંજલ અગાઉ સૂંધી નાખ્યા હતા, જોવા રહ્યા. આમાં સૂકી ભાજી વઘાર કરી છે. કેમ કે ઘરે ઢોસા બનાવવાના હોય ને એટલે આવી રીતના જ હોય કા. ઓલા અન્નાની બનાવે કે નહીં, જે ઢોસાવાળા હોય એ અલગથી બનાવવાના, આપણે ઘરે બનાવવાનું ને એ અલગથી. જો હે
લીંબુ ન લેતું હોય એલા, લીંબુ
લીંબુ દુકાને થોડું મળે,
અહીંયા મસાલો લેવા જવાનો.
મને શું ખબર, હું કહું પડ્યું છે. જો દાળ થોડી ગરમ થવા દેવાની કા. અને આમાં દાળ છે ને ઢોસાની થોડીક આશી રાખવાની, જાડી બહુ નહીં કરવાની. આપણે ઘરે બનાવીને એ ઢોસા છે, અને આપણે લેવા ઓલા હોટલોમાં ત્યાં બનાવીને એ અલગ હોય કા. હો હુકી ભાજી વઘારે છે હવે. હા, પછી ઓલા ઢોસા બનાવી પેપર, હે હા, પછી સૂકી ભાજી નાખીને ગરમ નહીં કરવાનું
હમ. ક્યાં?
પેપર
પેપરમાં મૂકી દેવાની હોય વસ્તુ.
એ રીતના. નકર પેપર બનાવતી જાય વચમાં સૂકી ભાજી મૂકીને ઓલા હોટલવાળા બનાવીને ઘોડે કરી તોય હાલે. હે,
હા, હું હોટલ વાળી છું ને,
મહેનત વધી જાય કે તો
કરીને કહી દીધું.
એમાં શું કહી દીધું? હળદર, મીઠું. તો કાંઈ નહીં, હાલો કિંજલ છે ને સૂકી ભાજી બનાવી નાખે, દાળ ઉકળે છે, દાળ ઉકળી નાખે. તો પછી આપણે પેપર છે ને કિંજલ બનાવીને તમને બતાવીશ. તો સંભાર નાખે છે, તો દાળમાં સંભાર નાખ્યો એટલે દાળ મસ્ત બને. બધું ન નાખી દીધી, સંભાર નાખી દીધો છે. બસ એ સૂકી ભાજી છે. બાકી પેપર કેવી રીતના બનાવે છે ને કિંજલ એ હું તમને બતાવીશ. હું વસ્તુ નાખે ને એ તમને કહીશ કા.
માથામાં કેમ ખંજોળો?
જો કિંજલ છે ને એ ઢોસા બનાવવાનું પેપર બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો શું શું નાખ્યું આમાં?
રવાના પેપર છે, રવાના.
રવાના, રવાનો લોટ. બીજું
રવો પલાળી દેવાનો પેલા, હાથી દેવાનો હશે.
બીજું શું શું નાખ્યું તમે?
પછી મીઠું,
બીજું ચણાનો લોટ.
ચણા લોટ, લોડો,
હા, બીજું કઈ?
કઈ નહીં.
પાણી નાખીને આસુ કરે.
સાસ નાખવાની કે સાસ નહીં નાખવાની?
સાસમાં દાખવાનું હોય.
જો આવી રીતના કાંક એને પેલા હાથ આવે ને એમ મૂકી દીધું પલાળી કા.
હમ.
જો હવે અમારે, હે
સાહેબ, બહુ જાડું નથી લાગતું ને તમને? કેમ લાગે? જાડું લાગે ને?
મને કઈ ખબર ન પડે, તારે પાણી નાખવું જ નહીં.
મને એકાદું કેમ છે?
નાનું તો પેલા બનાવી બરોબર, પછી એવું લાગે કે નહીં તો થોડુંક પાણી નાખજે. એમ અડીને ઓલું કરવાનું હોય ને, તેલ નાખ તો ન ખબર પડી જાય.
હા, મેં કે તપી ગઈ એમ.
તો જો લોટી મૂકી દીધી છે, પેપર બનાવવાનું ચાલુ થઈ જાય. જો
જય માં મોંગલ.
એમ એમ માતાજીનું નામ લઈને બનાવવાના.
હમ.
હો પેલું પેપર ચાલુ કરી દીધું છે.
જાડું છે,
હે
જાડું છે.
જાડું છે ને થોડું જાડું નથી થયું, પણ એ આખા ઓલામાં કરી નાખવાનું એટલે ન વાંધો આવે.
આસું કરવું જોઈએ. એવું નહીં, આસું કરવું જોઈએ. આ ખીર આખામાં પથરાઈ જાય ને.
તો થોડુંક પાણી નાખી દે. હવે બહુ જાડું નહીં રાખવાનું, નકર આમાં છે ને બોડા થોડાક જાડા પેપર થઈ જાય કા. થોડુંક પાણી નાખી દેવાનું એટલે આસું છે. હવે એમાં તેલ નાખવું પડે પાછું આમાં, નકર સોટી જાય કા.
જાડું થયો થોડો.
બહુ તેલ ન નાખતી હો.
નહીં, થોડુંક જાડું થયું આ પેપર.
એ મને ખબર, તેલ ન નાખતું નકર તેલિયું થઈ જાય. તો તેલ ઉડ્યું હેઠે કેવું મસ્તીનું સડી ગયું.
હવે બીજો હારો થશે એકદમ ગોળ.
તો નાખી શેમાં છે ને તે કઈ કાઢ્યું જ નથી.
એ છે ને મારી પાસે એ
ક્યાં છે મોટી થાળી નકર કાઢી આમાં જો તો ખરી પછી, નકર બળી જાય.
અરે એમ ન પડે.
એ બાજુ જ તે હું શું કહેતો ખબર, તો આમાં વચમાં હુકી ભાજી નાખીને પછી આમ ભેગું કરીને પછી મૂકી દેવાનું એટલે ઢોસો લેતો કહીતો એમ એક જ બાજુ શેડવવાનું.
લેતો ઓકે ભાઈ, એક બાજુ કઈ ન છેડવાય, બે બાજુ છેડવાય.
ટ્રાય મારતો એક હાલે તો જરીક આમથી હુકી ભાજી નાખીને ઓલું કહીતો એ બાજુ આ વચ્ચે આ
હા ભાઈ, ખમણ ને પણ ચડવા દો.
ધ્યાન નાખ્યું છે બધું.
એ બાજુ સડવાનો દેવી તોય હાલે, સડી જાય.
હા ભાઈ, ખમો ને.
થોડીક અમથી જ નાખજે.
કોથમરી નાખીને પછી આમાં ફેરવી દેવાય છે.
તો આમાં મરચાં જ નાખ્યા?
નાખ્યા છે કટરમાં કાઢીને, ઓલા તો આમાં બધા.
ઠીક ઠીક, કટરમાં કાઢીને નાખ્યા હતા. જલ્દી કરી ન કરે, જો પેપર ઓલું થવા માંડ્યું.
કઈ ન થાય
આખામાં ઓલું કરી દે, તવીથેથી હોય એનાથી નહીં થાય, શોર્ટ છે પાછું.
ગરમ લાગે.
કાંઈ નહીં, ભેગું કરી મૂકી દે ને કે પેપર બળી જાય બસ.
ધીમો છે ગેસ.
હમ જુઓ હવે બને હોટલવાળા બનાવે ને એની ઘોડે. જુઓ હાવ ભેગું કરી નાખ હાવ.
હમ બસ હો, વખાણ નહીં કરતા.
<laughs>
મને ગરમ લાગે છે પણ
મૂકી દે ડીશમાં, મૂકી દે, હવે લઈને મૂકી દે. હવે એક ઢોસો કિંજલા બનાવી નાખ્યો છે કા
થોડુંક જાડો છો. હાલે કા ક્યાં મહેમાન છે કા?
હાલ છે પી. તો અમે છે ને ઘરે જ બધું ઝાઝું બનાવ્યું ખાવાનું કા. હોટલમાં ને બધે જાય ત્યાં શું છે કાંઈ ખાવાનું સારું બનાવે નહીં, ખોટા પૈસા પડી જાય. ઘરે છે ને બધું શીખાઈ જાય ને બધું. જો આસુ કરે આસુ આખામ થઈ જવું જોવો એમ.
ગરમ
હમ વૈશમાં જ તે નાખવાનું, વૈશમાં જ તે નાખવાનું.
લોહી સોટી જાય
બીજું બીજું પેપર ચાલુ થઈ ગયું છે.
તો ભેગું થઈ જાય, એમાં સોટી જાય.
હે હમ
ફેર
જો કિંજલે છે ને ઢોસા બનાવી નાખ્યા છે. હવે છે ને છેલ્લો ઘાટ રહ્યો છે. જો
છેલ્લો નથી હો,
હજી એક છે. જો એટલા ઢોસા બનાવ્યા, ચાર બનાવ્યા છે. કોણ કોણ ઘરે ઢોસા બનાવે છે કોમેન્ટ કરજો. એને ઘરે ઢોસા બનાવતા આવડતું જ નહીં. આ કિંજલને તો આવડે છે કા?
એવા હરખા એવા હરખા આવડે છે.
હે કાંઈ નહીં, હારા જ બનાવ્યા. મહેનત કરવી પડે તો થાય કા.
હમ.
તો ફાઇનલી મિત્રો કિંજલે છે ને ઢોસા બનાવી નાખ્યા છે. કેવા બનાવ્યા હું તમને દેખાડું. જો એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઢોસા ને એક પેપર. હા તો મિત્રો, ચાલો હવે અમે જમી લેવી કા? હે, ત્યાં તો ખરી બધાને.
હમ. હાલો બધા જમવા એમ.
કેવા બીના એ શાખે છે જો, એને બનાવવાની એ શાખે છે. કેવા બીના? હે.
બને એવો જ બન્યો.
તો ચાલો મિત્રો, બધા જમવા. અને કોણ કોણ ઘરે ઢોસા બનાવે છે કોમેન્ટ કરજો. અમે તો છે ને જો ઘરે જ બનાવી છે. પાંચ ઢોસા બનાવ્યા છે અને એક પેપર બનાવ્યા છે. આમાં ઢોસાની અંદર જ તે સૂકી ભાજી નાખીને બનાવ્યા એમ, ઓલા હોટલવાળા બનાવે ને એમ જ તે એવું. તો ચાલો મિત્રો, બધા જમવા જમી લઈએ. મળીએ એક નવા વ્લોગ સાથે બધાને. ત્યાં સુધી છે ને જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.